Welcome to Rajasthan. આ mount abuમાં આવેલ રાજસ્થાન ટુરિઝમ ડેવલપમેન્ટ કોર્પોરેશનની પ્રોપર્ટી છે, હોટલ શિખર.
हाँ बता दिया और यूँ
આ હોટલ શિખરનું મેઇન એન્ટ્રન્સ છે અને અહીંયા નીચે પાર્કિંગની પણ સરસ ફેસિલિટી છે.
बता दिया पापा की तबीयत ठीक होनी चाहिए। गर्मी से हो कौन?
कई कई शरीर को सूट लेते जाओ सबको कहीं का के एक एक एक।
हाँ ठीक है।
આ રિસેપ્શન કાઉન્ટર, આ વેઇટિંગ માટેનું લોન્જ છે. અહીંયા બધા રૂમ આવેલા છે ગ્રાઉન્ડ ફ્લોરમાં અને ફર્સ્ટ ફ્લોરમાં. અહીંયા બધા અલગ અલગ રૂમ છે, એસી, નોન એસી. અહીંયા રેસ્ટોરન્ટ પણ છે અને અહીંયા તમે એસી, નોન એસી કોઈ પણ રૂમ લો, એમાં બ્રેકફાસ્ટ ઇન્ક્લુડ હોય છે.
मकान बिकवा दिया रहता है, दारू पीता है, दादागिरी करता है, चाहे दोनों को लोगों को ठोकता है और।
આ આરટીડીસીની પ્રોપર્ટી તમે કોઈ પણ સિઝનમાં આવો, તહેવાર ઉપર, હોળી, દિવાળી, જન્માષ્ટમી, કોઈ પણ તહેવારમાં આવો તો અહીંયા રેટ ફિક્સ જ હોય. અહીંયા તમને કોઈ પણ જાતના વધારે રેટ લેવામાં આવતા નથી. ગવર્મેન્ટ એપ્રુવડ રેટ જ હોય છે. અહીંયા ભાવ વધતા નથી, ઘટતા નથી. એટલે અહીંયા તમને તહેવાર ઉપર આવો તો પણ ફિકર નહીં કરવાની કે રેટ વધારે દેવા પડશે. અહીંયા વેબસાઇટમાં રેટ આપ્યા હોય એ જ રેટ લાગુ પડે. આજે નોર્મલ દિવસમાં એસી રૂમનું ભાડું પંદરસો રૂપિયા હોય તો તહેવારની સિઝનમાં પણ એસી રૂમનું ભાડું પંદરસો રૂપિયા જ લે છે આ લોકો. અહીંયા વધારે ચાર્જ કોઈ પણ લેતા નથી અને અહીંયા એસી, નોન એસી બધા રૂમમાં બ્રેકફાસ્ટ ઇન્ક્લુડ જ હોય છે.
Mount આબુના બસ સ્ટેન્ડથી વોકિંગ ડિસ્ટન્સ ઉપર આ હોટલ આવેલી છે અને થોડુંક ચાલીને આવો એટલે આ હાઇટ ઉપર છે, એટલે થોડુંક તમારે ઢાળ ચડીને ઉપર આવવું પડે આ હોટલ માટે. જો તમે mount abu પોતાનું વ્હીકલ લઈને ના આવતા હો તો તમે બાઇક, એક્ટિવા રેન્ટ ઉપર લઈને જ સીધા હોટલે આવી શકો. માઉન્ટ આબુના બસ સ્ટેન્ડથી આ હોટલે આવવા માટે વચ્ચે તમને ઘણી જગ્યાએ એક્ટિવાવાળા રેન્ટ ઉપર આપતા હોય છે, મળી જશે. અને જો તમારું પોતાનું પ્રાઇવેટ વ્હીકલ હોય તો તમે અહીંયા ઢાળ ઉપર અંદર ઉપર હોટલ સુધી લઈને આવી શકો છો. પાર્કિંગની સરસ અહીંયા ફેસિલિટી છે, એટલે છે વોકિંગ ડિસ્ટન્સ જ બસ સ્ટેન્ડથી, પણ તમે ચાલીને આવો એના કરતાં એક્ટિવા ત્યાંથી લઈને જ સીધા હોટલે આવો, જો પ્રાઇવેટ વ્હીકલ ના હોય તો બહુ ઇઝી પડશે તમને. આ વેઇટિંગ માટેનું લોન્જ છે. ખૂબ જ સરસ અહીંયા એટમોસ્ફિયર છે અને આ હોટલ થોડીક સિટીની પહેલાં આવે એટલે તમને અહીંયા એકદમ શાંત વાતાવરણનું અને આજુબાજુમાં પણ એકદમ બધું ગ્રીનરી ગ્રીનરી જ જોવા મળશે. આ હોટલ શિખરનું ઓપન ટેરેસ છે અહીંયા, એટલે ગેલેરી છે ને અહીંયાથી ખૂબ જ સરસ વ્યૂ આવે છે માઉન્ટ આબુનો. અહીંયા બેસવાની પણ વ્યવસ્થા છે. સરસ મજાનું ગાર્ડન છે આ. અહીંયા તમે બ્રેકફાસ્ટ સવારનો કરી શકો. આ કોન્ફરન્સ હોલની પણ અહીંયા ફેસિલિટી છે. આ આખો કોન્ફરન્સ હોલ, અહીંયા તમારે મોટી ઇવેન્ટ કોઈ કરવી હોય તો પણ ઘણા મેમ્બર અહીંયા આવી શકે. આ આખું અહીંયાનું ગાર્ડન છે.
આ હોટલ શિખર થોડીક હાઇટ ઉપર છે, નીચેનો રોડ છે આ. આખી આ પ્રોપર્ટી ખૂબ જ મોટી પ્રોપર્ટી છે આ અને ખૂબ જ વેલ મેન્ટેન છે. અહીંયા ઉપરની સાઈડમાં કોટેજ પણ બનાવવામાં આવ્યા છે. આ ઉપર કોટેજ છે બધા, આ કોટેજીસ છે બધા. અહીંયા કોટેજીસનું રિનોવેશનનું કામ ચાલે છે. આ આખી પ્રોપર્ટી આરટીડીસીની. આ રેસ્ટોરન્ટ છે. અહીંયા બ્રેકફાસ્ટ તો ઇન્ક્લુડ જ હોય છે રૂમમાં અને લંચ અને ડિનર પણ અહીંયા અવેલેબલ હોય છે. અહીંયા બુફેટ બ્રેકફાસ્ટ લગાવવામાં આવે છે બધા ગેસ્ટ માટે અને આ સિટિંગ માટે છે. અહીંયા તમે રેસ્ટોરન્ટની અંદર પણ બેસી શકો અને અહીંયા બહારની સાઈડમાં ગાર્ડનમાં પણ બેસીને તમે બ્રેકફાસ્ટ એન્જોય કરી શકો. ગરમા ગરમ બ્રેકફાસ્ટ અહીંયા આપવામાં આવે છે. આ બ્રેકફાસ્ટ આરટીડીસીનું મેઇન રિસેપ્શન છે, ત્યાંથી આ સામેની સાઈડમાં જ આ બીજી પ્રોપર્ટી આરટીડીસીની, આ હોટલ શિખરની પ્રોપર્ટી છે. ખૂબ જ મોટી પ્રોપર્ટી છે આ અને ખૂબ જ મોટા મોટા રૂમ પણ તમને બીજી હોટલો કરતાં પણ સારા રૂમ મળશે અહીંયા. આ આરટીડીસીના સુપર એસી રૂમ, ખૂબ સ્પેશિયસ રૂમ હોય છે આ બધા. નોન એસી રૂમ પણ આટલા જ સ્પેશિયસ હોય છે. બીજી હોટલોમાં તમને આ જ રૂમ, આ આ જ ટાઈપના ડિલક્સ રૂમ અઢી ત્રણ હજાર રૂપિયા સુધીમાં મળે ને અહીંયા તમને એકદમ વ્યાજબી ભાવમાં આ રૂમ મળે છે.
અહીંયા કબડ છે, મિરર છે અને આ ખૂબ જ મોટું વોશરૂમ. ગરમ પાણીની પણ બધા રૂમમાં સરસ વ્યવસ્થા છે અને એકદમ ચોખ્ખાઈવાળા રૂમ તમને અહીંયા જોવા મળશે. અને આમાં તમને non A C, standard room, A C, super A C, અલગ અલગ કેટેગરીના રૂમ મળશે. અહીંયા બારે ગેલેરી પણ છે. અહીંયા ગેલેરીમાં પણ તમે બેસીને અહીંયાથી વ્યૂ લઈ શકો. આ લોબી છે અહીંયાની. એવી જ રીતે આ બીજો એસી રૂમ છે. દરેક રૂમમાં હીટર પણ આપવામાં આવે છે. શિયાળામાં હીટર કામ આવે એટલે હીટર પણ દરેક રૂમમાં આપવામાં આવે છે. એમાં કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી લેતા. અહીંયા અંદરની સાઈડમાં વોશરૂમની સુવિધા છે. અહીંયા તમારે કપડાં રાખવા માટેનો કબાટ છે. અહીંયા મિરર છે તૈયાર થવા માટે અને આ વોશરૂમ છે. ગરમ પાણીની પણ બધાયમાં સગવડ છે. નેક્સ્ટ ડે અલગ બ્રેકફાસ્ટ. રોજ અહીંયા બ્રેકફાસ્ટ ચેન્જ થાય છે. हमारे साथ जुड़े हैं यहाँ के R T D C hotel Shikhar के जनरल मैनेजर श्री विक्रम सिंह जी। हम उनसे जानेंगे थोड़ा R T D C hotel the Shikhar के बारे में।
होटल शिखर यहाँ कम से कम सेवेंटी फाइव रूम्स है और R T D C की जितनी भी होटल होती है सब अच्छी लोकेशन पे हुआ करती है, रीजनेबल रेट्स में हुआ करती है और यहाँ चीटिंग सरकारी होने के कारण चीटिंग के कोई चांसेस नहीं रहते हैं। और ये mount abu एक गुजरात के नज़दीक होने से यहाँ वीकेंड पे गुजराती खूब ज़्यादा आते हैं और वीकेंड पे जब भीड़ होती है तो प्राइवेट होटल वाले जो हमारे हज़ार रुपये के कमरे हैं उसी तरह के कमरे को वो दस दस हज़ार रुपये ले लेते हैं, चीटिंग होती है। और ऑर्डिनरी डेज में वो पाँच सौ में भी दे सकते हैं। लेकिन यहाँ सीज़न हो ऑफ सीज़न हो किसी भी वक्त आओ एक ही रेट रहती है और हमारे यहाँ ब्रेकफास्ट इंक्लूड है।
और सुविधा सारी है। अच्छी लोकेशन की प्रॉपर्टी है हमारी और प्रॉपर्टी देखते हुए यहाँ की लोकेशन वगैरह, सनसेट भी यहाँ से खूब अच्छा अच्छा नज़र आता है और बाकी आप यहाँ से फोटोग्राफी वगैरह करें तो बहुत अच्छी नज़र आती है। और वीकेंड पे तो फुल रहता है यहाँ पे। और ज़्यादातर तो आप ऑनलाइन बुक करवा के आए तो उससे सुविधा ठीक रहेगी। R T D C dot in पे जाएँ और उस पर हमारे सिटी निकालें, उस होटल्स निकालें और ऑनलाइन बुकिंग करके आ जाएं।
ખૂબ જ સરસ મજાની હોટલ, એકદમ વ્યાજબી ભાવમાં તમને એસી, નોન એસી રૂમ મળી જશે.